GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya તાલુકાના આમલી પાણીછોતરા ગામે રહેતા બુદલીબેન વાડીલાલ રાઠવા નાઓ પોતાના ઘરથી થોડા દૂર આવેલા પોતાના સર્વે નંબરમાં તુવેરની ખેતી કરેલી હોય કે જે પોતાના ખેતરમાં વહેલી સવારની સમયે તુવેર કાપવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન નજીકના જંગલ વિસ્તારમાંથી એક વન્ય પ્રાણી રીંછ આવી ચડતા ખેતરમાં કામ કરી રહેલા બુદલીબેન પર ઓચિંતા વન્ય પ્રાણી રીંછ દ્વારા જીવલેણ હુમલો કરતા બુદલીબેને સ્વ બચાવમાં બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેઓએ જોર જોરથી બૂમો પાડતા રીંછ જંગલ તરફ નાસી ગયું હતું. જ્યારે બુદલીબેન જમીન પર કાયા હતા અને લોહી લુહાણ થઈ ગયેલ કે જેમને જોતા તેમણે રીંછે માથાના કપાળના ભાગે તેમજ ડાબી આંખના ભાગે, પગના સાથળના ભાગે પંજા દ્વારા નખ મારી તેમજ બચકા ભરતા ગંભીર ઇજાઓ કરેલી જોવાતા ગ્રામજનો તેમજ પરિવારજનોએ રીંછના હુમલાને પગલે ગંભીર ઇજાગ્રસ્ત બુદલીબેનને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ મારફતે દેવગઢ બારિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બાબતની જાણ સ્થાનિક વન વિભાગને થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તપાસ હાથ ધરી ગ્રામજનોને સાવચેત રહેવા અપીલ પણ કરવામાં આવી હતી. રીંછના હુમલાને પગલે સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાયો છે.